શંખેશ્વરના કુંવર ગામે વીર શહીદના મંદિરે ભવ્ય ઉજવણી નવસો એકત્રીસ વર્ષ પહેલા ગૌમાતાના વાહરે શહીદ થયેલ વીર ભીમાસ અને વીર નશા સિંહના મંદિરે ભવ્ય ઉજવણી સમસ્ત ગઢસાયા પરિવાર દ્વારા હોમ હવન યજ્ઞ આહુતિ અને ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી પાટણ જિલ્લાના શંખેશ્વર તાલુકાના કુંવરધામ ખાતે દર સાલની માફક ઉજવણી કરવામાં આવી ચૈત્ર સુદ બીજના રોજ ભવ્ય ભજન અને ભોજન સાથે યજ્ઞ યોજાયો છે યજ્ઞના યજમાન પદે લાલાભાઈ લક્ષ્મણભાઈ ગઢસાયા અમરાપુરવાળા હતા જ્યારે ભોજનના દાતા ભરતભાઈ સોમાભાઈ ગઢસાયા અમરાપુર પરિવાર દ્વારા આપવામાં આવ્યો હતો આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાં વસતા ગડસાયા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ગામના પૂર્વ સરપંચ અને પરિવારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભવ્ય ઉજવણી કરવામાં આવી છેલ્લા પાંચ વર્ષથી આ ઉજવણી થાય છે તો કેવી રીતે આ જે શહીદો વીર શહીદ થયા છે એમનો ઇતિહાસ શું છે અને આ કઈ જગ્યા છે અને કયો પરિવાર આ ઇતિહાસ એવો છે કે જ્યારે અહીંયા ગાયના ધણા એકને ફરતા હતા અને ગાયના ધણને જ્યારે સભાન લોકોએ આથી હાકી જઈને લઈ જવાનું કર્યું ત્યારે અમારા લોકો જે ગઢસાયા પરિવારના અહીંયા આવી અને નશાસી અને ભીમાસી બંને જણા આવી અને ગાયાની વારે ચડ્યા એમાં જે અમારે દીકરી હતી એક એમને તિલક કર્યું હતું કે તમે જાઓ અને આ ગાયાની વારે સડો એટલે ગાયાની વારે જયારે ચડ્યા

આ બે માણસો મરાણા છે અને આવી રીતે જામ્યો હતો વસરાત દાદા એમનો સોરીનો જે સોરીની હતી કાપી અને તરત એ પણ રતન નામની ઘોડીમાં સડીને આયા અને અહીંયા ગાયા વાળા લોકો રણમાં લઈને જતા રહ્યા હતા રણમાં ગયા અને રણમાં જઈને ગાયો પાછી વારી લયા પાછી વારી લયા પછી અહીંયા કઢવી ની બાઈ હતી એમણે કીધું કે બધી ગાયો તો પાછી આવી જી પણ મારી વેગડ પાછી ના આવી કારણ કે બધી ગાયના કે જીએ થી દીવા ભરતા હશે પણ મારે વેગડના તો દૂધ દીવા ભરે છે એટલે પાછા વીર વસરાત દાદા ગયા અને લડ્યા પાછા જે રણમાં જઈ અને વાદા અને એ તારનો આ નવસો અને લગભગ એકત્રીસ વર્ષ વરસ થયું હે એમને અને પહેલા જ અમારા ગણસ કુળના માણસો લડ્યા અને પછી જ વસરાત દાદા લડ્યા આ ઇતિહાસ એમનો અમે છેલ્લા પાંચ વર્ષથી

પરિવાર અહેવાલ અનિલ રામ અનુજ લોકાર્પણ